ખેડાના મહુધાના સિંગાલી ગામે રહેણાંક મકાનમાં ચોરીની ઘટના. લાખો રૂપિયાના દાગીનાની ચોરી, આશરે વીસ લાખનું સોનું ચોરાયું. રોકડ રકમ સહિતની ચોરી કરી ચોરો થયા ફરાર. ઘટનાની જાણ થતાં મહુધા પોલીસ ઘટના સ્થળે. સમગ્ર મામલે મહુધા પોલીસે કાર્યવાહી હાથ ધરી. રોકડ રકમ સહિતની ચોરી કરીને ચોરો ફરાર થયા છે. ઘટનાની જાણ થતાં પોલીસ પહોંચી છે ઘટના સ્થળે.
ગત રાતે મારા ઘરનું, જૂના ઘરનું તાળું તોડી, અંદર તિજોરી તોડીને મારા સોના ચાંદીના દાગીના પ્લસ રોકડ રકમ લઈ ગયા. અંદાજે જૂના આજથી વીસ પચીસ વર્ષ પહેલાંનું સોનું મારું ખુદનું ખરીદેલું બાવીસ ત્રેવીસ તોલા, પ્લસ બીજું હમણાં લગ્ન પ્રસંગે એના બાધામાં મળે સોના હારે પોણી છત્રીસ તોલા સોનું, સાડી સાતસો ગ્રામ ચાંદી અને ત્રીસ હજાર રોકડા, તદ્દન ફ્રેશ નોટો.